વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલી લિટલ ફ્લાવર સ્કૂલમાં ધોરણ નવ અને અગિયારની પરીક્ષાનું પેપર છૂટ્યા બાદ નીચે ઉતરતી વખતે વિદ્યાર્થીને ધક્કો વાગ્યો હતો. ત્યારબાદ ફરી આ ઘટનાનું પુનરાવર્તન થતાં વિદ્યાર્થી વચ્ચે ઝપાઝપી થઈ હતી. આ ઘટનામાં શિક્ષકોએ વિદ્યાર્થીને સમજાવીને પરત મોકલી દીધા હતા, પરંતુ બાદમાં એક વિદ્યાર્થીના જૂથ દ્વારા બે વિદ્યાર્થીનીને માર મારવામાં આવતા આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં શિક્ષાધામમાં ફરી એક વખત વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બની હતી. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટથી નવાપુરા તરફ જવાના માર્ગ ઉપર આવેલ શ્રી એમ કે નાડકર્ણી હાઈસ્કૂલમાં પરીક્ષાનું પેપર આપીને છૂટેલા વિદ્યાર્થી ને ધક્કો વાગ્યો હતો, જેમાં વિદ્યાર્થી અંદર અંદર બાખડી પડ્યા હતા. જોકે સ્કૂલ પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓને સમજ આપી મોકલી દેવાયા હતા, પરંતુ એક વિદ્યાર્થીના જૂથ દ્વારા બે વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં આ ઘટનાના પગલે પોલીસ પણ દોડી આવી હતી અને આ મામલે વધુ કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી હતી. શાળાના શિક્ષકનું કહેવું છે કે આ બબાલમાં એક વિદ્યાર્થીનીને વિદ્યાર્થીનીને છોડીને તમામના માતા પિતા જોડે વાત થઈ ગઈ છે અને તમામે પોતાની ભૂલો સ્વીકારી છે. એક વિદ્યાર્થીના ભાઈએ શાળાના શિક્ષક જોડે પણ ગેરવર્તણૂક કરી હોવાનું શિક્ષકોએ જણાવ્યું હતું.
મારું નામ ચૌહાણ કૌશલ છે. મેં આ સ્કૂલમાં ભણું છું, લિટલ ફ્લાવર સ્કૂલમાં. મને આજે મેં દસ વાગે છૂટો પેપર આપીને, તો દાદાની વચ્ચે મને પેલા ટપલીઓ મારી, પછી નીચે આવીને મને અહીં ઘેરી લીધો. બધાએ ફેટો ફેટો મારી છે, દાંત બાત બધું તોડી નાખ્યું છે. પછી હવે એમાં મેં બચીને ભાગી ગયો. સ્કૂલવાળા પર મેં કમ્પ્લેન કરવા ગયો તો સ્કૂલવાળા એવું બોલ્યા કે કંઈ કરીશ ના મોટું, પોલીસ કમ્પ્લેન કરીશ ના, અમે બધું અહીં એ લોકોના પેરેન્ટ્સને લઈને બોલાવી લઈએ. એ લોકો પેરેન્ટ્સ અમને એવું કહે ચુનારા લોકો કે તમારી જે થાય કરી લો, તું મને આજે રાતે મળીશ, કઈ બી મળીશ આ ઘર સર, તને અમે મારી નાખીશું.
પોલીસ કમ્પ્લેન કરવાના છે?
હા, અમને હાથ અને પેલું કઈ છે કડું હોય છે જાડું, એ માર્યું હતું, ફેટો ને ફેટો
શું માર્યું?
કઈ કઈ વાગી તને?
અહીંયા અહીં દાંત પર અને હોઠ પર.
દાંત પર, હોઠ પર ને દાંત પર.
શાળાએ શું જવાબ?
શાળાએ કઈ જવાબ એ લોકો એવું બોલે કે મોટું કરતા ના, પેરેન્ટ્સને મળી લઈએ, પેરેન્ટ્સને ફોન કરીએ.
પેરેન્ટ્સને બોલાવી
બસ અમે પોલીસ કમ્પ્લેન કરવાની કીધું તો એ ના બોલ્યા કે ના, એ નહીં કરવાની, અમે બધું એ દેખી લઈએ. અને અમે ઉપર મળવા ગયા પ્રિન્સિપલને, તો એ લોકોના પેરેન્ટ્સ અમારા પર દાદાગીરી કરતા હતા કે તમારાથી જે થાય કરી લો, અમે તમને નહીં છોડવાના.
તમે ગાળ આપી એવું?
હા, અમને બધું ગાળ બી આલી હતી ઉપર, એની મમ્મી બી ગાળો આલી અમને, નીચે લોકો બધાની સામે માર્યો છે, બધે માર્યો છે મને, રોડની વચ્ચે બી ઊંઘાડીને.
અને પટ્ટો.
શાળામાં સીસીટીવી છે?
શાળામાં સીસીટીવી હશે પટ્ટે.
શાળામાં સીસીટીવી છે, પટ્ટો કાઢીને મારતા હતા દસ થી પંદર.
હા.
મારો ભાઈ છે એ જ્યારે પેપર આપીને નીચે આવતો હતો ત્યારે દસ બે થી બે થી ત્રણ જણે ટપલી મારી, એવું બોલો કે ટપલી કમ મારો, તો બે થી ત્રણ જણ ગારો બોલવા માંડ્યા. ગારો બોલવા માંડ્યા પછી એને ઘેરી લીધો અને પછી અહીંયા ફેટ પકડી, ફેટ આવીને બહાર આવ્યા, બહાર આવીને મારા ભાઈને મારવા માંડ્યા અને અહીંયા નખોરિયા માર્યા છે અને દસ થી પંદર જણે ઘેરીને માર્યા છે અને બધા ચુનારા જ હતા.
શું નામ તારું?
પાર્થ ઠક્કર.
ચૌહાણ કૌશલ, એને કંઈક માર્યો છે એવું કે એના ક્લાસના જ છોકરા છે ને, એને માર્યો છે એવું પોતે કહે છે હજી તો.
શું તપાસ કરી રહ્યા છો સાહેબ અત્યારે?
બસ આ છોકરાનો મને જેવી વર્દી મળી એવું હું અહીંયા આવ્યો જ છું. આ છોકરાને હવે લઈ જશે પોલીસ સ્ટેશન.
આચાર્ય સાથે વાત બે જણાને વાગ્યું છે, હજી સુધી સારવાર નથી કરવામાં આવી. બે કલાક થઈ ઘટનાને, હજી સુધી હજી સારવાર નથી કરવામાં આવી.
મને જેવો મેસેજ મળ્યો હું અહીંયા આવી ગયો છું. હમણાં સારવાર કરવા માટે મોકલી આપ્યો.
Thank you.
એમ કે નાડકર્ણી સ્કૂલમાંથી હું અગિયાર ધોરણની ક્લાસ ટીચર છું. મારું નામ સમા પીપરાની છે. અહીંયાથી નવમું અને અગિયારમા ધોરણનો બે કલાકનું પેપર પૂરું થયું એટલે છોકરાઓ બધા ક્લાસમાંથી ધીમે ધીમે નીચે ઉતરતા હતા. ધીમે નીચે ઉતરતા ઉતરતા એકબીજાનો ધક્કો વાગ્યો. ધોરણ નવના પૃથ્વી નામના છોકરાનો ધક્કો ધોરણ અગિયારના છોકરા ગાંધીદેવને વાગ્યો હતો. તો એણે કીધું કે તું મને લાત ના મારીશ, ધક્કો ના મારીશ. તો એણે કીધું કે મારાથી ભૂલથી વાગી ગયો, સોરી. અને એ બંનેનું વાત તો આખી ક્લિયર થઈ ગઈ. એ બંને તો શાંતિથી ઘરે પણ જતા રહ્યા. એના પછી આજ પૃથ્વી નામના છોકરાને છોકરાનો ધક્કો કૌશલને વાગ્યો હશે અને કૌશલ એને ફરીથી બોલવા માંડ્યો કે તું બધાને ધક્કો શું કામ મારે છે? અને એ બોલચાલમાં નીચે એના નવ ધોરણ નવના બીજા છોકરાઓ, ધોરણ અગિયારના બીજા છોકરાઓ એકબીજાની સામસામે આવી ગયા અને એકબીજા સાથે કઈ મેટર પર, કઈ ઇસ્યુ પર બોલાચાલી થઈ હશે અને એમાં છોકરાઓ વચ્ચે અંદર અંદર ઝઘડ્યા. અમે તો ઉપર હતા. અમારું બીજું ધોરણ દસમું અને બારમાનું પેપર ચાલતું હતું એટલે અમે એમાં સુપરવિઝનમાં હતા. પછી જ્યારે અમને નીચેથી ખબર પડી ત્યારે અમારા ટીચર નીચે ગયા પણ કે શું મેટર છે, અને બધાને ઘરે પણ મોકલ્યા કે તમે પ્રોબ્લેમ સોલ્વ કરીને ઘરે જાઓ. પછી અમે અમારા જે જે વિદ્યાર્થીઓ અંદર ઇન્વોલ્વ હતા એ દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા અને દરેકના પેરેન્ટ્સને આ વાતની જાણ કરી અને એમને કીધું પણ કે આ નાની મેટરે લોકો નાની મેટરમાં સોરી કહીને પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ લેવાનું હોય. આજે આટલા બધા છોકરાઓ છૂટે એટલે થોડું ધક્કામુક્કી થાય, પણ એ લોકો આ જે કૌશલ અને બીજા નવમાના છોકરાઓ એકબીજા સાથે વધારે બાખડ્યા અને શું મેટર આગળ એ લોકોએ શું માર્યું એ તો અમને કોઈ જાણ નથી, પણ અમે દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા. એમાં કૌશલના પેરેન્ટ્સ જોડે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી, કારણ કે એને મને જે બે નંબર આપ્યા હતા, એક પોતાનો નંબર હતો અને એક એના ભાઈનો નંબર હતો. એ ભાઈ જોડે મારી વાત થઈ તો મેં એના ભાઈને કીધું કે મને તારા મમ્મી કે પપ્પા જોડે વાત કરાવ, તો કે જે હવે મારે કરવું હશે હું જાતે કરીશ, મારા મમ્મી પણ વચ્ચે નહીં આવે, મારા પપ્પા પણ વચ્ચે નહીં આવે, હું પોલીસ કેસ પણ કરીશ, મીડિયાને પણ બોલાવીશ. મેં કીધું સારું તું કરજે, વાંધો નહીં, પણ એકવાર તું સ્કૂલમાં તો આવી જા, આખી મેટર શું છે અમે બધાના પેરેન્ટ્સને બોલાયા છે, તારા પેરેન્ટ્સ જોડે પણ અમે વાત કરી લઈએ. પણ એ કે એ પછી અહીંયા નીચે મેં એને જોયો કૌશલને બહુ બધા છોકરાઓ જોડે, એટલે મેં એને ઈશારો કરીને ઉપર બોલાવ્યું કે તું ઉપર આવ, શું મેટર છે મને તો કે, મને આખી વાત ખબર જ ન હતી. પછી એ છોકરો ઉપર આવ્યો, પણ એ કોઈ એના ભાઈને, મારો ભાઈ છે એમ કહેતો હતો, એના ભાઈને લઈને આવ્યો. પણ એનો ભાઈ પણ ઉપર આવીને બહુ જ ગાળમગાળી કરી અને એટલે અમે કીધું કે તું આ સ્કૂલ છે, સ્કૂલમાં બીજા બધા છોકરાઓ પેપર આપે છે, તું ગાળો ના બોલીશ. તો કે ના, હવે જે કરવું હશે મારે, હું કરી લઈશ મારી રીતે. ને ગાળો બોલતા બોલતા ઇવન અમારા એક ટીચર છે, એમને ધક્કો પણ વાગતા રહી ગયો, એમને ધક્કો મારીને જવા માંડ્યો. હું પણ હતી, બીજા અમારા સ્ટાફના મેમ્બર હતા, બધાને ધક્કો મારીને નીચે ઉતરવા માંડ્યો કે હવે હું મારી રીતે કરી લઈશ.
મેમ, આટલી મોટી ઘટના થઈ, આટલી મોટી ઘટના થઈ, જ્યારે શરૂઆત જ આ ધારણ કર્યું.
કેટલા સમયની આ?